હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ 10 અને ધોરણ 12ની મુખ્ય પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર થયો છે એવું બોર્ડે જાહેર કરી દીધું છે, પણ ખરેખર એવું થયું છે કે નથી થયું એ આપણે પ્રૂફ સાથે સાબિત કરી દઈએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અખબાર યાદી જાહેરાત કરીને એવી વિગતો જણાવી દેવામાં આવી છે કે ભાઈ, તમારો જે મુખ્ય પરીક્ષાનો બોર્ડનો જે ટાઈમ ટેબલ છે એની અંદર ફેરફાર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. હવે એમાં થયું શું છે એ જરા દેખી લઈએ. તો પ્રશ્ન આપણે એક જ આવ્યો છે, બીજો કોઈ પ્રશ્ન નથી કે ફેબ્રુઆરી માર્ચની અંદર જે પરીક્ષા લેવાના હતી આપણી મુખ્ય પરીક્ષા, આપણે ભૂતકાળમાં આપણો જે 15/10ના રોજ એક આપણો કાર્યક્રમ જાહેર થઈ ચૂકેલો હતો ને એ કાર્યક્રમની અંદર થોડીક ક્ષતિ લાગી એટલે પછી પાછળથી એની અંદર સુધારો આવ્યો. અને એમાં દેખવા જઈએ તો ધૂળેટીની રજા હતી જે 14/3 અને 2025ના રોજ હતી, જ્યારે 13/3 અને 2025ના રોજ હોળીની રજા હતી. હવે આ છે એ છે શાની અંદર નડતું હતું કે ધોરણ 12ની અંદર જ નડતું હતું, ધોરણ 10ની અંદર તો કે ધોરણ 10ની અંદર તો આપણે પહેલેથી ઓલ આઉટ થઈ જઈએ, એટલે કે એક્ઝામ ખતમ કરી દઈએ છીએ, બરાબર. પ્રશ્ન ધોરણ 12નો એટલો જ છે, તો પ્રશ્ન ધોરણ 12નો એટલો અહીંયા સોલ્વ કરવા માટે આપણે અંદર રજા છે એની અંદર થોડું ચેન્જીસ લાવ્યા છે અને એની અંદર વિદ્યાર્થીઓને વાંચવા માટેનો એક સમય મળશે. જસ્ટ હવે કઈ કઈ છે એ દેખી લઈએ અને એ તારીખ છે આપણે એમને વાત કરી છે કે આપણી જે સામાન્ય પ્રવાહની પરીક્ષા છે એ 27/2થી માંડીને 17/3 સુધી યોજાશે એવું કહી દીધું છે. અને એનો વિગતવાર જે પરિપત્ર છે, કાર્યક્રમ છે એ આની અંદર www.gseb.org પર મૂકી દેવામાં આવ્યો છે. આ આપણી બોર્ડની વેબસાઇટ છે તેની પર આ પરિપત્ર 10 ડિસેમ્બરે જાહેર કરી દીધો છે. અને આપણે અહીંયા સીધે સીધું દેખી લઈએ, ધોરણ 10માનું પહેલું દેખી લઈએ તો ધોરણ 10માં તો તમને ખબર જ છે આની અંદર કાર્યક્રમમાં કોઈ જગ્યાએ ફેરફાર થતો નથી. અહીંયા દેખવા જઈએ તો આપણે છેલ્લામાં છેલ્લું પેપર છે એ આપણે 10 તારીખે અહીંયા નવરું કરી દઈએ છીએ, બરાબર. 10 તારીખે અહીંયા પૂરું કરી દઈએ છીએ. જ્યારે અહીંયા સામાન્ય પ્રવાહની અંદર દેખવા જઈએ ઉચ્ચતર માધ્યમિકની અંદર, બરાબર, સામાન્ય પ્રવાહ અને ઉચ્ચતર ઊભું પ્રવાહની અંદર, બરાબર, એમાં દેખવા જઈએ તો આપણે 27 તારીખથી ચાલુ થશે. આ 27 તારીખથી ત્યાંથી ચાલુ થશે, 27, 28 એ રીતે ક્રમિક જે પેપર હતા એ રહેશે. એમાં તો કોઈ સુધારો નથી, પણ પ્રશ્ન ક્યાં ઊભો થયો છે અહીંયા થોડેક જ છે કે જે અહીંયા 12 તારીખે આપણું પેપર ભૂગોળનું જાય છે, ભૂગોળ પછી બે રજાઓ આવી જશે, બરાબર, એટલે કે 13 તારીખની અને 14 તારીખની. આ 13 અને 14 તારીખની રજા પછી સીધું સામાજિક રહેશે, બરાબર. સામાજિકને પેલા જે બીજો વિભાગ છે ઉત્તર બુનિયાદીવાળોને એમાં આ ચિત્રકલા, કમ્પ્યુટરના, બ્યુટી, હેલ્થને આ બધા અલગ અલગ પેપરો રહેશે. પછી સીધું આ શનિવારે આ પેપર ખતમ થતામાં પછી સીધું સોમવારે જતું રહે છે, બરાબર. એટલે આમાં પણ આ પેપરમાં પણ રજા મળે છે. આ પેપર દેખવા જઈએ તો આ પેપરની અંદર સંસ્કૃતને એવા બધા અલગ અલગ પેપરો છે.
સંસ્કૃત, ફારસી, અરબી, પ્રાકૃત એ અધર સબ્જેક્ટવાળા પેપરો છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.